ખૂબ આજે આનંદની વાત એ છે કે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આજે રામ સેવા સમિતિ દ્વારા અને જે દાતાઓએ પાંચ પરબોનું આજે સુંદર આયોજન કર્યું છે, ઓપનિંગ કર્યું છે. એ સૌ પ્રથમ તો હું દાતાઓને ખૂબ જ એને અભિનંદન આપું છું કે પાણીની પરબ તથા વિસામો અહીંયા એ ઉનાળાની કાળઝાળ ગરમીમાં અને આજ પવિત્ર દિવસે, રામનવમીના દિવસે આજે પાંચ પરબોનું એકી હારે એ ઓપનિંગ થયું છે, ઉદ્ઘાટન થયું છે. એમાં રામ સેવા સમિતિ અને જે દાતાઓએ જે આ પરબ પૂર્ણ કર્યું છે, ખરેખર એ ભાગશાળી છે, કારણ કે આ ઉનાળાની ગરમીમાં એ પાણી અતિ મહત્વનું છે. ખાવાનું એક ટાઈમ ના મળે તો ચાલે, પણ એ પાણી પીવાનું મળી રહે એના માટે દાતાઓએ ઉદાર હાથે અહીંયા સુંદર આયોજન કર્યું છે. અને એક એ વાત એ છે કે અહીંયા જે ખરેખર કચરો હતો આ રાધનપુર નગરમાં પ્રવેશતામાં, એ આજે સુંદર સફાઈ કરીને અહીંયા પરબોનું આયોજન કર્યું છે. ખૂબ પરમાત્મા એને સુખી રાખે અને ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ. અને જે મરણ જનાર છે એમના આત્માને પણ પરમાત્મા ખૂબ શાંતિ આપે.